નમસ્કાર મિત્રો, દર મહિને 900 રૂપિયાની સહાય એટલે કે વાર્ષિક 10,800ની સહાય માટેના ફોર્મ ચાલુ છે અને ફક્ત 2 દિવસ રહ્યા છે. તો ચાલો જાણી લઈએ. આપ નવા હો તો ચેનલને સબસ્ક્રાઈબ, લાઇક અને શેર કરજો. દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત કુટુંબની એક ગાય નિભાવ ખર્ચમાં સહાયની યોજના. તો તેની અંદર દેશી ગાય આધારિત સંપૂર્ણ પ્રાકૃતિક કૃષિ કરતા ખેડૂત કુટુંબની એક ગાય નિભાવ ખર્ચમાં સહાયની યોજનાનો લાભ મેળવવા ખેડૂતોએ આઈ ખેડૂત પોર્ટલ પર અરજી કરવાની રહેશે. આ યોજના માટે આઈ ખેડૂત પોર્ટલ પર 17મી સપ્ટેમ્બર સુધી ફોર્મ ભરી શકાશે. તમારે આઈ ખેડૂત પોર્ટલ ખોલવાનું છે, તેના ઉપર ક્લિક કરીએ. ત્યારબાદ અહીંથી લોગિન કરવાનું છે. જો તમે હજુ સુધી ના બનાવ્યું હોય તો તમારું આઈ ખેડૂત પોર્ટલ ઉપર આઈડી તમે બનાવી નાખો લાભાર્થીની નોંધણી ઉપર ક્લિક કરીને. તો આપણે લોગિન કરીએ. અહીં તમે જ્યારે તમારું આઈડી અહીં લાભાર્થીની નોંધણી ઉપર તમે કરી નાખશો ત્યારબાદ ફક્ત તમારે મોબાઈલ નંબર અને ઓટીપીથી તમે લોગિન કરી શકશો. એક વખત માહિતી ભર્યા પછી તમારે કોઈપણ યોજનાઓ માટે વારંવાર માહિતી ભરવાની જરૂર નથી. તો અહીં મિત્રો ખુલી ગયું છે. તેની અંદર આપણે વિભાગ પસંદ કરી લઈએ આત્મા અને શોધો ઉપર ક્લિક કરીએ તો નીચે એ આવી જશે. અહીંથી તમે વાંચી સંપૂર્ણ રીતે અને અરજી કરો ઉપર ક્લિક કરી અને અરજી કરી શકો છો. સંમતિપત્રક માટેનો આપણે વિડીયો બનાવી દીધેલો છે, એ પણ આપ જોઈ શકો છો. તો અન્ય કોઈ પણ પ્રકારનો પ્રશ્ન હોય તો જરૂરથી કોમેન્ટ બોક્સમાં જણાવતા રહેજો. Thank you, આભાર.